ગામના પ્રતિનિધિઓએ પ્રાંત અધિકારી તથા નાબ જિલ્લા ચૂંટણી આવેદન આવેદનપત્ર પાઠવી ફોર્મ નંબર સાત ભરીને ખોટી રીતે નામ રદ કરવાના પ્રયાસ સાથે એફઆઈઆર કરવાની માંગ કરી છે આવેદનપત્ર મુજબ વિરોચનગર ગામ સાણંદ વિધાનસભા વિસ્તારમાં આવેલું છે અને ગામમાં કુલ સાત બુથ કાર્યરત છે તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ બીએલઓ દ્વારા જાણ કરવામાં આવી હતી કે મુસ્લિમ વિસ્તારમાં આવેલ બુથ નંબર ત્રણથી સાત માટે અંદાજે પાંચસોથી પણ વધુ ફોર્મ નંબર સાત ભરવામાં આવે છે જેમાં મતદાર યાદીમાંથી નામ રદ કરવાની માંગ કરાઈ છે

આવ્યું હોવાના આધારે લોકપ્રતિનિધિત્વ ધારાની કલમ હેઠળ એફઆઈઆર નોંધવાની માંગ કરવામાં આવી છે ગામના પ્રતિનિધિઓએ ચૂંટણી પંચને વિનંતી કરી છે કે જ્યાં સુધી સુનાવણી પૂર્ણ ન થાય ત્યાં સુધી બુથ નંબર ત્રણ થી સાત ની મતદાર યાદી યથાવત રાખવામાં આવે સાથે જ જેમના નામ રદ કરવા માટે વાંધા રજૂ કરાયા છે તેની નકલ પણ આપવાની માંગ કરવામાં આવી છે જેથી જરૂર પડે તો હાઈકોર્ટનો દરવાજો ખકડાવી શકાય હાલ સમગ્ર મામલે ચૂંટણી પંચ શું પગલાં લે છે તેની ઉપર તમામની નજર મંડાયેલી છે બ્યુરો રિપોર્ટ ફઝલકાન પઠાણ સાથે મુન્ના વોરા પ્રાર્થના સંદેશ ન્યૂઝ સાણંદ અમદાવાદ આજે તારીખ ઓગણીસ એક બે હજાર છવ્વીસ ના રોજ અમો વિરોચનનગર તથા દોદર ગામેથી મુસ્લિમ આગેવાનો સાણંદ મામલતદાર કચેરી ખાતે મામલતદાર સાહેબ તથા પાન સાહેબની રૂબરૂ મુલાકાતે આવેલ અને એક આવેદનપત્ર આવેલ આપેલ એ આવેદનપત્રની અંદર અમોએ મુખ્યત્વે જણાવેલ કે સરકારશ્રી દ્વારા જે ચૂંટણી પંચ આયોગે એસઆઈઆરની કામગીરી ચાલુ કરેલ છે તે કામગીરીમાં અમુક વ્યક્તિઓ પોતાનો હક અધિકાર ન હોવા છતાં ફોર્મ નંબર સાત ભરીને મતો રદ કરવા માટે વાંધો લીધેલ છે ખરેખર તેઓને આ ફોર્મ નંબર સાતમાં મુખ્યત્વે એવું જણાવે છે કે સ્થળાંતર કરી ગયેલ છે ખરી હકીકતે તેમને ખબર જ નથી કે લોકો ત્યાં છે કે નહીં પરંતુ આ એક મતદારોને હેરાન કરવાની કામગીરી કરી રહેલ છે ખરેખર ભારતીય સંવિધાને દરેક નાગરિકને નાગરિકને એક મતનો અધિકાર આપેલ છે જેથી અમારો મત અધિકાર સીનવાય નહીં તેમજ આવા વ્યક્તિઓથી નિર્દોષ માણસો હેરાન ના થાય તેમજ ચૂંટણી પંચની કામગીરીમાં રૂકાવટ ના થાય અને સરકારી અધિકારીઓનો સમય ના બગડે તે હેતુસર આવા વ્યક્તિઓને શોધખોળ કરી પકડી મંગાવી તેમની વિરુદ્ધ ને સખત કાર્યવાહી થવી જોઈએ એવી અમારી માંગ છે ગામના આગેવાનો સહિત પ્રાંત પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર આપવા આવેલ છે અમારા ગામમાં પાંચથી સાત જણાએ સાતસો પાંચસો છસો માણસોની વિરુદ્ધ નામ કમી કરવા માટેની અરજી આપેલ છે જે પુરાવા વગર ખોટી છે છે માટે માટે દબાણ કરવામાં આવે આવે અમારા જ્યાં સુધી સુધી થાય અમને ત્યાં કોઈના પણ નામ કમી થવા જોઈએ નહીં અને આ અંગે જો અમને ન્યાય નહીં મળે તો અમે હાઈકોર્ટના દરવાજા પણ ખખડાવીશું તમામ લેટેસ્ટ કરો